હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આપ સર્વનું સ્વાગત છે. ધોરણ દસ વિષય વિજ્ઞાન, એની અંદર આપણે અભ્યાસ કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર સાત, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. એ ચેપ્ટરની અંદર આજે આપણે લાસ્ટ પોઈન્ટ, લાસ્ટ ટોપિક જોવાના છે, સ્ત્રીનું પ્રજનન તંત્ર અને કેટલીક પદ્ધતિઓ, વસ્તી નિયંત્રણ માટેની કેટલીક પદ્ધતિઓનો અભ્યાસ કરવાનો છે. શરૂઆત કરીએ તો માદા પ્રજનન તંત્ર. સ્ત્રીનું પ્રજનન તંત્ર એક જોડ અંડપિંડ. જો ફરીથી ગઈકાલે પણ કીધું હતું કે જ્યારે પણ શુક્રપિંડ તો કે એક જોડ હોય, એવી જ રીતે અંડપિંડ છે એ પણ એક જોડ આવેલી હોય છે. એક ડાબી બાજુ, એક જમણી બાજુ, બે તમને અહીંયા આકૃતિની અંદર દેખાતું હશે. એક જોડ અંડવાહિની હોય. હવે અંડપિંડમાંથી અંડકોષને ગર્ભાશય સુધી લઈ જાવો છે એટલે એના માટે અંડવાહિની છે, તો બંને બાજુ એક એક અંડવાહિની આવેલી હોય, ગર્ભાશય આવેલું હોય, એનો નીચેનો ભાગ ગ્રીવા આવેલું હોય, યોનિ માર્ગ હોય અને યોનિ દ્વાર હોય છે. તો આટલા ભાગ સ્ત્રીના પ્રજનન તંત્રની અંદર જોવા મળે છે. અંડપિંડ, સ્ત્રીની ઉદર ગુહામાં એક જોડ અંડપિંડ આવેલા છે. માદા જનનકોષ અંડપિંડમાં નિર્માણ પામે છે, એટલે કે અંડકોષ જે ઉત્પન્ન થવાનો છે એ શેમાંથી નિર્માણ પામશે? અંડપિંડમાંથી નિર્માણ પામશે. અંડપિંડ માદા જાતીય અંતઃસ્ત્રાવો ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. બંને અંતઃસ્ત્રાવોને યાદ રાખવાના વિદ્યાર્થી મિત્રો. જો નર હોય તો શુક્રપિંડ હોય અને શુક્રપિંડની અંદર ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ હોય. કયો અંતઃસ્ત્રાવ હોય? ટેસ્ટોસ્ટેરોન. અને માદાની અંદર તો કે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ અંડપિંડ કરશે. બરાબર છે. આગળ, છોકરીના જન્મ સમયથી જ, જ્યારે છોકરીનો જન્મ થાય એ સમયથી જ તેની અંદર હજારો અંડ અપરિપક્વ અંડપુટિકાઓ હોય છે. પણ બધી જ પરિપક્વ ક્યારે થશે? તો કે જ્યારે યુવાવસ્થાની અંદર એ પ્રવેશ છે એ સમયે તે પરિપક્વ થવાની શરૂઆત કરતો હોય છે. એટલે હજારો અપરિપક્વ અંડપુટિકાઓ અંડપિંડમાં હાજર હોય છે. યુવાવસ્થાના આરંભે એટલે કે યુવાનારંભે કેટલાક અંડકોષો પરિપક્વ થવાની શરૂઆત કરે છે, શરૂઆત કરે છે, બરાબર છે. યુવાવસ્થાના આરંભે શરૂઆત કરે છે. બંને અંડપિંડ વારાફરતી પ્રતિમાસ એક અંડકોષ મુક્ત કરે છે. એક મહિને ધારો કે અહીંયા આપણે આકૃતિ જોઈએ તો પહેલા માસે જો અહીંથી અંડકોષ ઉત્પન્ન થયો હોય તો પછીના માસે અહીંથી અંડકોષ ઉત્પન્ન થતો હોય છે.
અંડવાહિની, એક જોડ અંડવાહિની હોય છે, તે અંડપિંડ સાથે જોડાયેલી નથી, કારણ કે વચ્ચેનો ભાગ જો અહીંયા આ ફેલોપિયન નલિકા આવશે, બરાબર છે, એની સાથે જોડાયેલી હોતી નથી. પાતળી અંડવાહિનીના માર્ગે અંડકોષ અંડપિંડથી ગર્ભાશય સુધી વહન પામે છે. અંડવાહિનીના અગ્રછેડા પાસે શુક્રકોષો વડે અંડકોષનું ફલન થાય. આ ખૂબ અગત્યનો પોઈન્ટ કે અંડકોષનું ફલન ક્યાં થાય? તો મોટા ભાગે દરેક વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય, શું લખી દે? તો કે ગર્ભાશયની અંદર એનું ફલન થતું હોય છે, પરંતુ ફલનની ક્રિયા છે એ અંડવાહિનીની અંદર થતું હોય છે. એટલે અંડવાહિનીના અગ્રછેડે પાસે શુક્રકોષ વડે અંડકોષનું ફલન થાય. ત્યાર પછી ગર્ભાશય, બંને તરફથી અંડવાહિની જોડાઈને નાજુક સ્થિતિસ્થાપક ઊંધા નાસપતિ આકારની રચનાનું નિર્માણ કરે છે, તેને ગર્ભાશય કહે છે. એટલે એવો પ્રશ્ન પૂછાય, ગર્ભાશયનો આકાર નાસપતિ આકાર જેવો હોય છે, ઊંધી નાસપતિ જેવો. ગર્ભનું સ્થાપન અને પોષણ ગર્ભાશયમાં થાય છે. જો અહીંયા સ્થાપનની વાત કરી, ક્યાં થવાનું છે? તો કે ગર્ભાશયમાં સ્થાપન થાય, પણ ફલન ક્યાં થાય? અંડવાહિનીમાં થાય. પોષણ ક્યાં મળવાનું છે? તો કે ગર્ભાશયની અંદર મળવાનું છે, જ્યારે ગર્ભનું નિર્માણ થતું હોય એવા સમયે. ગર્ભાશયના દૂરસ્થ સાંકડા છેડાને ગ્રીવા કહે છે. દૂરસ્થ સાંકડો છેડો એટલે આ ભાગ છે એ ગ્રીવા તરીકે ઓળખાય છે, ગર્ભાશયનો છેડો. યોનિ માર્ગ, ગર્ભાશય ગ્રીવા દ્વારા નલિકામય રચના યોનિ માર્ગમાં ખુલે છે. યોનિ માર્ગ શરીરની બહાર યોનિ દ્વાર રૂપે ખુલે છે, એટલે કે છિદ્ર સ્વરૂપે ખુલે છે. જાતીય સમાગમ દરમિયાન જ્યારે નર અને પુરુષ વચ્ચે પ્રજનનની ક્રિયા થાય ત્યારે યોનિ માર્ગમાં શુક્રકોષો પ્રવેશે છે. શુક્રકોષોનું બંધારણ જોઈ ગયા હતા કે પૂંછડી જેવો આકાર હોય, પૂંછડી હોય, આગળ શીર્ષ હોય. પૂંછડી છે એના પ્રચલન કરવામાં મદદરૂપ થાય. તો શુક્રકોષો જ્યારે યોનિ માર્ગમાં સ્ત્રાવ થાય, સ્ત્રાવ થાય છે, ત્યાર પછી એને ક્યાં સુધી લઈ જવાનું છે? અંડવાહિની સુધી લઈ જવાનું છે. ત્યાં ફલન થાય, ફલન થઈને જે ગર્ભ બને એનું સ્થાપન ગર્ભાશયની અંદર થતું હોય છે. ગર્ભ સ્થાપનથી બાળક બાળ જન્મ સુધીની પ્રક્રિયા સમજાવો એવો પ્રશ્ન પૂછાય તો અંડપિંડમાંથી મુક્ત થતો અંડકોષ અંડવાહિનીમાં પ્રવેશે છે. ત્યાર પછી ફલનની ક્રિયા કેવી રીતે થશે? તો કે જાતીય સમાગમ દરમિયાન, પ્રજનન દરમિયાન શુક્રકોષો છે, શિશ્ન દ્વારા શુક્રકોષો સ્ત્રાવ પામે, જે યોનિ માર્ગમાં દાખલ થાય છે. યોનિ માર્ગમાં દાખલ થાય અને અંડવાહિની સુધી જશે. અંડવાહિનીના છેડે અંડવાહિનીના છેડે એનું ફલન થાય, શુક્રકોષ અને અંડકોષ ભેગા થાય અને યુગ્મ વ્રજ બને. શું થયું?
યુગ્મનજ. શુક્રકોષો યોનિ માર્ગમાં ઉપરની તરફ વહન પામી અંડવાહિનીમાં પહોંચે છે. અહીં અંડકોષનું શુક્રકોષો વડે ફલન થાય છે. ગર્ભસ્થાપન અને વિકાસ. ફલિત અંડકોષ યુગ્મનજનું વિભાજન શરૂ થાય છે. એટલે કે જે કોષ બની ગયો યુગ્મનજ, શુક્રકોષ અને અંડકોષ ભેગા થઈ ગયા, હવે નાનું બાળ બનવાનું છે, ભ્રૂણ બનવાનું છે. એટલે ધીમે ધીમે એનું કોષ વિભાજન થાય, કોષ વિભાજન શરૂ શરૂ થાય અને કોષોના જથ્થા જેવી રચના ગર્ભનું નિર્માણ કરે છે અને ગર્ભ બનશે. ગર્ભાશય ગર્ભ ધારણ કરવા અને ગર્ભને પોષણ આપવા માટે પ્રત્યેક મહિને ચોક્કસ તૈયારીઓ કરે. શું તૈયારીઓ કરે? તો કે ગર્ભાશયના અંતઃ આવરણમાં અંદરની બાજુએ ગર્ભનું સ્થાપન થાય. અહીં ગર્ભ સતત વૃદ્ધિ પામીને ભ્રૂણ વિકાસ પૂરો કરે છે. ગર્ભાશયનું અંતઃ આવરણ જાડું બને છે. તે ગર્ભધારણ દરમિયાન ભ્રૂણના પોષણ માટે રુધિર પુરવઠા સભર બને છે. એટલે કે ગર્ભ છે, ગર્ભની અંદરની દિવાલ એ જાડી બને. શેનાથી બને? તો કે એની અંદર રુધિર પુષ્કળ પ્રમાણમાં હોય. કેમ? તો કે શુક્રકોષો નો સ્ત્રાવ થાય, અંડવાહિનીમાં જાય, અંડકોષ સાથે ફલન થાય અને જો ફલન થઈ ગયું હોય તો એનું સ્થાપન છે એ ગર્ભાશયમાં થાય. જો ગર્ભાશયમાં સ્થાપન થાય, એમાંથી જે ભ્રૂણ બનવાનું છે, બાળ બનવાનું છે, એને પોષણની જરૂરિયાત હોય, આ પોષણ એને ગર્ભાશયની દિવાલમાંથી મળશે. બરાબર? એને ગર્ભાશયની દિવાલમાંથી મળશે, એટલા માટે એ રુધિર પુરવઠા સભર બને છે, એમાંથી એ પોષણ મેળવે છે. માતાના રુધિરમાંથી ગર્ભને પોષણ મેળવવું છે, એવી રીતે ડાયરેક્ટ નો મેળવી શકે. એટલે માતાની જે નાળ હોય, જરાયુ, ગર્ભ જે નાભીનો ભાગ છે, અંદરની બાજુએ ગર્ભ સાથે પણ જોડાયેલો હોય. હવે કેવું થશે? તો કે રુધિરમાંથી બાળકને પોષણ મળશે, પણ જ્યારે બાળકને પોષણ મળે ત્યારે પાચનની ક્રિયા થતી હોય, પાચનની ક્રિયા થતી હોય ત્યારે કેટલાક ઉત્સર્ગ દ્રવ્યો પણ ઉત્સર્જિત કરે. જો પોષણ મેળવે તો શું થવાનું છે? કેટલાક ઉત્સર્ગ દ્રવ્યો પણ ઉત્પન્ન થાય, એનો ત્યાગ પણ માતાના રુધિરની અંદર કરે છે અને રુધિર છે એ ગાળણ માટે મૂત્રપિંડ નલિકા પાસે જતું રહે, ત્યાં એમાંથી ગાળણ થતું હોય છે. તો એ જે રચના છે એને જરાયુ કીધું છે કે માતાને ગર્ભ સાથે જોડાયેલું, બાળકને જ્યાંથી પોષણ મળવાનું છે, નાભી સાથે જોડાયેલું છે, એ જે રચના છે એ જરાયુ છે. માતાના રુધિરમાંથી ગર્ભને પોષણ એક રકાબી જેવી વિશિષ્ટ પેશી રચના દ્વારા મળે છે, જેને જરાયુ કહે છે. આ રચના ગર્ભાશયની દિવાલમાં સમાયેલી છે, એટલે કે માતાના જે નાળનો ભાગ છે, નાભી, એની સાથે જોડાયેલી હોય છે. તે ભ્રૂણ તરફથી પેશીમાં પ્રવર્ધો ધરાવે છે. માતા તરફથી પેશીઓમાં પ્રવર્ધોને આચ્છાદિત કરતા રુધિર કોટરો એટલે કે રુધિર કેશિકા ગુચ્છ ઉપર છવાઈ ગયા હોય છે. જરાયુ માતાના શરીરમાંથી ગ્લુકોઝ મેળવે, ઓક્સિજન મેળવે તેમજ અન્ય પદાર્થો વિકસતા ભ્રૂણમાં સ્થળાંતરણ કરવા માટે વિશાળ સપાટી આપે છે. બાળકને પોષણ જોઈશે, ઓક્સિજન જોઈશે, ગ્લુકોઝ જોઈશે, આ તમામ માટે શું કરે છે? તો કે સપાટી પૂરી પાડે છે. વિકસતા ભ્રૂણ દ્વારા ઉત્પન્ન થતા ઉત્સર્ગ દ્રવ્યો, કીધું એમ જે ખોરાક ખાય છે, પાચનની ક્રિયા થાય એટલે ઉત્સર્ગ દ્રવ્યો ઉત્પન્ન થાય. હવે બાળક માતાના ગર્ભમાં હોય ત્યારે ઉત્સર્ગ દ્રવ્યો પણ ક્યાં? તો કે જરાયુ માધ્યમ દ્વારા માતાના રુધિરમાં જ ભળતા હોય છે. હવે માતાનું રુધિર છે એ સ્વચ્છ થવા માટે ક્યાં જશે? તો કે છેલ્લે સંગ્રહણ નલિકા, મૂત્રપિંડ, કે જ્યાં મૂત્રનું ગાળણ થાય છે, ઉત્સર્ગ એકમમાં જતું રહે, ત્યાં માતાનું રુધિર ગળાઈ જાય, સ્વચ્છ થઈ જાય અને બાળક એમાંથી પોષણ મેળવતો રહેતો હોય છે. માતા બાળ જન્મ કેવી રીતે થાય? માતાના શરીરમાં ભ્રૂણને વિકસિત થવા માટે લગભગ નવ મહિના જેટલો સમય લાગે છે. ગર્ભાશયની પેશીઓના લયબદ્ધ સંકોચનથી નવજાત શિશુ જન્મ થાય છે. લયબદ્ધ સંકોચનથી આપણે થ્રી ઇડિયટ ની અંદર જોયું કે ઉપરથી પ્રેશર આપે એટલે લયબદ્ધ સંકોચનથી બાળક છે એ બહાર નીકળે છે, જન્મ થતો હોય છે. માસિક ચક્ર, માસિક ચક્ર એ સ્ત્રીમાં દર અઠ્યાવીસ થી ત્રીસ દિવસ સમયગાળો, અઠ્યાવીસ થી ત્રીસ દિવસના સમયગાળે થતી ઘટના છે. તે એક ચક્રીય ક્રિયા છે અને ગર્ભધારણ દરમિયાન અવરોધાય છે. જ્યારે ગર્ભ માતાના ગર્ભાશયની અંદર ગર્ભ સ્થાપન થઈ જાય ત્યાર પછી માસિકની ક્રિયા આવતી નથી, થતી નથી, એટલે તે દરમિયાન શું થાય છે? અવરોધાય છે. માસિક સ્ત્રાવ દરમિયાન યોનિ દ્વારમાંથી રક્તસ્રાવ બહાર નીકળે છે. આ સ્ત્રાવ દરમિયાન કોષ ભંગાર અને અફલિત અંડકોષોનો શરીરની બહાર ત્યાગ થાય છે. આમ કહીએ તો ગર્ભાશયની દિવાલ છે. આ ગર્ભાશયની દિવાલ છે એ શું કરે? તો કે દર મહિને કદાચ અંડકોષ ઉત્પન્ન થયો, એની સાથે શુક્રકોષનું ફલન થશે એવી આશાએ દર મહિને અંદરની ગર્ભાશયની દિવાલ તૈયાર કરે છે, જાડી દિવાલ તૈયાર કરે છે, જેની અંદર રુધિર હોય છે. હવે કોઈ શુક્રકોષ નથી મળતો, ફલનની ક્રિયા નથી થતી, એવા સમયે આ દિવાલની કોઈ જ જરૂરિયાત નથી હોતી, એટલે દિવાલ છે એ તૂટે છે, જે યોનિ માર્ગ દ્વારા શરીરની બહાર નીકળે છે, જેને માસિક સ્ત્રાવ કહીએ છીએ. સ્ત્રીમાં જો અંડકોષોનું ફલન ન થાય તો અંડકોષ લગભગ એક દિવસ સુધી જીવિત રહે છે. અંડપિંડ પ્રત્યેક મહિને એક અંડકોષ મુક્ત કરે છે. ગર્ભાશય પ્રત્યેક મહિને ગર્ભના સ્થાપન માટેની તૈયારી કરે છે. જો દર અઠ્યાવીસ દિવસે એક અંડકોષ મુક્ત કરવાનું છે, ફલન થાય તો ઠીક છે, નહીતર એક દિવસની અંદર એ અંડકોષ છે એ મૃત્યુ પામતો હોય છે, એટલે કે નાશ પામતો હોય છે.
આ માટે ગર્ભાશયની અંતર દિવાલ જાડી, સ્થિતિસ્થાપક અને પુષ્કળ રુધિર પુરવઠા સભર રુધિરવાળી હોય છે. પરંતુ જો ફલન ન થાય તો ગર્ભાશયના અંત આવરણની જરૂર રહેતી નથી. જો ગર્ભનું સ્થાપન નહીં થાય તો બાળકને પોષણની કોઈ વાત જ નથી આવતી. તેથી આ આવરણ ધીરે ધીરે તૂટી રુધિર અને શ્લેષ્મના રૂપે યોનિ માર્ગમાંથી બહાર નીકળે છે. શ્લેષ્મ એટલે ચીકણો પદાર્થ જે રુધિર સાથે સ્ત્રાવ થતો હોય છે, તો એ શરીરની બહાર નીકળી જાય છે. આ સ્ત્રાવ લગભગ એક મહિનાના સમયગાળે થાય છે. તેને માસિક સ્ત્રાવ કે ઋતુસ્ત્રાવ કે રજોધર્મ કહે છે. તેની અવધિ બે થી આઠ દિવસ સુધી હોય છે. એટલે કે આ ગર્ભાશયની દિવાલ છે એ બે થી આઠ દિવસ સુધી, બે દિવસ ઓછામાં ઓછા અને વધુ વધુ આઠ દિવસ સુધી એ ગર્ભાશયની દિવાલ તૂટતી હોય છે અને રુધિર બહાર નીકળતું હોય છે. એટલે કે માસિક સ્ત્રાવનો સમયગાળો બે થી આઠ દિવસ સુધીનો હોય છે. લૈંગિક પરિપક્વતા સંદર્ભે તરુણો પર ક્યાં દબાણ હોય છે, શા માટે? જો આ મેરેજ પછીની વાત છે, મેરેજ થઈ ગયા હોય પણ વ્યવસ્થિત બિઝનેસમાં સેટ ન હોય છતાં પણ ફેમિલી હોય, ફેમિલી તરફથી ક્યાં ક્યાં દબાણ હોય છે અને મિત્રો તરફથી કેવા દબાણ હોય છે, ગવર્મેન્ટ તરફથી કેવા દબાણ હોય છે, એમની વાત કરવાની છે. લૈંગિક કે જાતીય પરિપક્વતા સંદર્ભે તરુણો વિવિધ પ્રકારના દબાણ હેઠળ હોય છે. વ્યક્તિ ઈચ્છતી હોય કે ન ઈચ્છતી હોય પરંતુ મિત્રો દ્વારા ચોક્કસ પ્રવૃત્તિમાં ભાગ લેવાનું દબાણ કરવામાં આવે છે. વિવાહ તેમજ સંતાન પ્રાપ્તિ માટે પારિવારિક દબાણ હોય છે. આ યુવાવસ્થાની વાત કરી રહ્યા છે. લૈંગિક જાતીય પરિપક્વતા સંદર્ભે તરુણો છે, ટીનેજરો, એમાં ક્યાં ક્યાં દબાણો હોય? તો કે વિવાહ કરવા માટેનું દબાણ હોય, જો લગ્ન થઈ ગયા હોય તો સંતાન પ્રાપ્તિ માટેનું પારિવારિક દબાણ હોઈ શકે છે. બાળ જન્મ અટકાવવા સરકારી સંસ્થાઓ દ્વારા દબાણ હોય કે ભાઈ હજી તમારી ઉંમર નાની હોય તો તમારે બાળક પેદા કરી શકાય નહીં, એટલા માટે સરકારી સંસ્થાઓનું દબાણ હોય. જાતીય સમાગમ એટલે કે મૈથુન ક્રિયા, પ્રજનનની ક્રિયા દરમિયાન પોતાની ક્ષમતા દર્શાવવાનું દબાણ હોઈ શકે છે. બંને પાર્ટનરોનું દબાણ હોઈ શકે છે. લૈંગિક પરિપક્વતા એક ક્રમિક પ્રક્રિયા છે અને તે સમયે શારીરિક વૃદ્ધિ પણ થતી હોય છે. તેથી આંશિક સ્વરૂપમાં લૈંગિક પરિપક્વતાનો અર્થ પ્રજનન ક્રિયા તેમજ ગર્ભધારણ માટે વ્યક્તિનું શરીર અથવા મન યોગ્ય થયેલું છે એવો કરી શકાય નહીં. આ સમયે શરીરની અંદર પણ કેટલાક ફેરફારો તો ચાલુ જ હોય, સાથે લૈંગિક પરિપક્વતા પણ આવતી હોય. તો એનો મતલબ એવો નથી કે પ્રજનન માટે એ વ્યક્તિ છે એ તૈયાર છે. જાતીય સમાગમ દ્વારા સંક્રમિત રોગો, એસટીડી, સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિસીઝ, યાદ રાખવાનું એસટીડી જાતીય સમાગમ પ્રજનનની ક્રિયા દરમિયાન કેટલાક રોગોનું સંવહન થાય એક શરીરમાંથી બીજા શરીરમાં. કોરોના આવ્યો ત્યારે આપણને ખબર છે કે હાથ નો મિલાવાય, હાથ મિલાવાઈ ગયો હોય તો ધોઈ નાખીએ, બહાર ગયા હોય તો અંદર આવીને ધોઈએ. એનો મતલબ એમ કે હવાથી હવાના સંપર્કમાં આવીએ તોય આપણને રોગ થતો હતો. તો અહીંયા જાતીય સમાગમ પ્રજનનની ક્રિયા થવાની છે તો એમાં વધારે ગાઢ સંબંધ બને છે. જાતીય સમાગમમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે પ્રગાઢ શારીરિક સંબંધ સ્થાપિત થાય છે. તેથી જાતીય સમાગમ દ્વારા ઘણા રોગોનું સંક્રમણ થઈ શકે છે. એક શરીરમાંથી બીજા શરીરમાં રોગો વહન પામી શકે છે. જીવાણુ એટલે કે બેક્ટેરિયા દ્વારા થતા રોગો ક્યાં? તો કે સિફિલિસ અને ગોનોરિયા. યાદ રાખજો, એક માર્ક્સ માટે જીવાણુ અથવા તો બેક્ટેરિયા દ્વારા થતા રોગો સિફિલિસ અને ગોનોરિયા. વાયરસ જન્ય રોગો ક્યાં? તો કે વાયરસથી થતા રોગો એ મસા અને એચઆઈવી વાયરસનું નામ છે અને AIDS, human immuno deficiency virus, acquired immuno deficiency syndrome, બરાબર છે, એના પૂરા નામ છે. જાતીય સમાગમ દરમિયાન નિરોધના ઉપયોગથી, નિરોધ એટલે કોન્ડમ, કોન્ડમના ઉપયોગથી અનેક જાતીય રોગો કેટલીક હદ સુધી પ્રસરતા રોકી શકાય છે. જાતીય સમાગમ દરમિયાન પ્રજનનની ક્રિયા દરમિયાન જો નિરોધનો ઉપયોગ કરવામાં આવે તો આવા રોગોથી બચી શકાય છે, જે બેક્ટેરિયા જન્ય અને વાયરસ જન્ય રોગો છે. માનવ વસ્તી નિયંત્રણની પદ્ધતિઓ. અત્યારે સૌથી મોટો પ્રશ્ન, દેશની વસ્તી વધતી જાય છે તો એને નિયંત્રણમાં લાવવા માટેની કેટલીક પદ્ધતિઓ. તો જાતીય સમાગમ દ્વારા ગર્ભધારણની સંભાવના હંમેશા રહે છે, એટલે કે પ્રજનનની ક્રિયા થાય તો ગર્ભધારણની સંભાવના હંમેશા રહે છે. ગર્ભધારણ રોકવા માટે અનેક રીતો શોધાય છે, તેના ઉપયોગથી વસ્તી નિયંત્રણ થઈ શકે છે. પેલું યાંત્રિક અવરોધ, નિરોધ અથવા યોનિને ઢાંકતા અવરોધો એટલે કે કોન્ડમના ઉપયોગથી શુક્રકોષો અંડકોષો પાસે પહોંચતા અટકે છે. જો ફલનની ક્રિયા ન થાય તો ગર્ભધારણ રહેતો નથી, પહોંચી શકતા નથી. અન્ય અવર ગર્ભ અવરોધનમાં સ્ત્રીના ગર્ભાશયમાં ગર્ભ અવરોધક સાધન જેમ કે કોપરટી કે આંકડી લૂપ સ્થાપિત કરવામાં આવે, મૂકવામાં આવે, તેનાથી પણ શુક્રકોષોથી અંડકોષો સુધી પહોંચી શકતા નથી. તેનાથી ગર્ભધારણ અટકાવી શકાય છે, પરંતુ તેનાથી કેટલીક વિપરીત અસર થઈ શકે છે. એવું બની શકે કે કોપરટી અને આંકડી યોનિ માર્ગમાં બેસાડવામાં આવે, ફિટ કરવામાં આવે તો સ્ત્રીને એનાથી કોઈને કોઈ પ્રોબ્લેમ આવી શકે છે. રાસાયણિક અવરોધો, આ પદ્ધતિમાં સ્ત્રીઓ દ્વારા ગર્ભ અવરોધક ગોળીઓનો ઉપયોગ કરવામાં આવે છે. ગર્ભ અવરોધક ગોળીમાં રહેલી દવા સ્ત્રી શરીરમાં અંતઃસ્ત્રાવના સંતુલનને ખોરવી નાખે છે, બદલે છે. તેથી અંડપતનની ક્રિયા થતી નથી અને ફલન થતું નથી. શુક્રકોષો અંડકોષને મળી ગયું હોય તો પણ શું થશે? તો કે અંતઃસ્ત્રાવના સંતુલનને ખોરવી નાખે તો ખોરવી નાખે તો ગર્ભધારણ થતું નથી. ગર્ભ અવરોધક ગોળીઓ અંતઃસ્ત્રાવ સંતુલનમાં ફેરફાર કરે છે, તેના કારણે કેટલીક આડઅસરો પણ થઈ શકે છે, વિપરીત અસરો પણ થઈ શકે છે. શસ્ત્રક્રિયા સૌથી સારામાં સારો ઉપાય ગર્ભ ધારણ થતું રોકવા માટે. પુરુષની શુક્રવાહિનીઓને અવરોધી શુક્રકોષોનું સ્થળાંતરણ અટકાવવામાં આવે છે. સ્ત્રીની અંડવાહિનીને અવરોધી અંડકોષને ગર્ભાશય સુધી જતો અટકાવવામાં આવે છે. આ બંને સ્થિતિમાં ફલન થતું નથી. જો અહીંયા આપેલું છે, ધારો કે શિશ્ન સાથે જોડાયેલી આ શુક્રવાહિની છે, એનો આ ભાગ જો તમે કાપી નાખ્યો છે, શસ્ત્રક્રિયા ઓપરેશન કરી કાપી નાખવામાં આવે તો શું થશે? તો કે શુક્રકોષો છે એનું વહન થશે નહીં. એવી જ રીતે આ છે અંડપિંડ. અંડપિંડમાં તમે જોઈ શકો કે અંડવાહિની છે, એ અંડવાહિનીનું શું કર્યું? શસ્ત્રક્રિયા કર્યું, કાપી નાખ્યું. શસ્ત્રક્રિયા કરે એટલે અંડકોષ છે એ અંડકોષનું ફલન થશે નહીં. તો આ બંને સ્થિતિ, શુક્રવાહિનીઓને અવરોધી અથવા તો અંડવાહિનીઓને અવરોધી, બંને સ્થિતિમાં ગર્ભધારણ રહેતો નથી. શસ્ત્રક્રિયા તકનીક દ્વારા આ પ્રકારના કાયમી અવરોધ મેળવી શકાય છે, એટલે ફલનની ક્રિયાથી ગર્ભધારણ થશે નહીં. શસ્ત્રક્રિયા ભવિષ્ય માટે સંપૂર્ણપણે સુરક્ષિત છે, પરંતુ સાવચેતી વગર થયેલી શસ્ત્રક્રિયાથી સંક્રમણ, સંક્રમણ એટલે બીજા રોગો એના પર એટેક કરી શકે છે, બીજા રોગ થઈ શકે છે અને અન્ય સમસ્યાઓ સર્જાઈ શકે છે. પણ ક્યારે? સાવચેતી વગરની શસ્ત્રક્રિયા હોય તો. બાકી એ સંપૂર્ણ કેવી છે? સુરક્ષિત છે. વસ્તી, એક જાતિની વ્યક્તિઓના સમૂહને વસ્તી કહે છે. પ્રજનન દ્વારા સજીવો પોતાની વસ્તીની વૃદ્ધિ કરે છે. દ્રષ્ટિગોચર કરીએ આપણા જે થાય છે એનો મતલબ એમ કે પ્રજનનની ક્રિયા થાય છે. વસ્તીનું કદ તેના દર અને મૃત્યુદર વડે નક્કી થાય છે. કેટલા જન્મે છે અને કેટલા મૃત્યુ થાય છે એના આધારે વસ્તી ગણતરી થતી હોય છે, કદ નક્કી થતું હોય છે. માનવ વસ્તીના કદમાં વધારો ચિંતાનો વિષય છે. વસ્તીના કદમાં વધારો ખોરાકની અછત ઊભી કરે, નિમ્ન જીવન સ્તર ઊભું કરે, નૈસર્ગિક સ્ત્રોતોનો ઘટાડો અને સામાજિક અસમાનતાના પ્રશ્નો સર્જે છે. આ વસ્તીનું કદ તુલનાત્મક રીતે ઓછું કે મર્યાદિત રાખવું જોઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ ચેપ્ટર સાતમું સજીવો કેવી રીતે પ્રજનન કરે છે એ પૂરું થાય છે. નેક્સ્ટ લેક્ચરથી આપણે paper solution તરફ આગળ વધવાના છીએ. Section A, section B, section C અને સેક્શન ડી તમામ પ્રશ્નોના સોલ્યુશન આપણે કરવાના છીએ. ઘણા બધા પેપરો, ઘણો બધો સમય છે અને આપણે રોજે જ ભણવાના છીએ, તો ઘણા વિજ્ઞાનના પેપરો આપણે સોલ્વ કરશું. તો આવતીકાલે ફરી મળીએ, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.